નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/3/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 20/3/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1300થી 1425. પછી છે ધાણા, જે છે 1170થી 1490 અને રાયડો, જે છે 1040થી 1145 અને છેલ્લે છે મેથી, જે છે 950થી 1580. પછી હવે આગળ છે રાજગરો, જે છે 1050થી 1173, બાજરી જે છે 537થી 600 અને જીરું જેનો નીચો ભાવ છે 3250 અને ઊંચા ઊંચો ભાવ છે 4725. પછી છે એરંડા, જે છે 1240થી 1295 અને હવે છેલ્લે છે ઈસબગુલ, જે છે 2000થી 2670. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.